વિશ્વામિત્ર હતા ને, વિશ્વામિત્રને યજ્ઞ કરવાનો હતો ને, એટલે રામને લક્ષ્મણને શોકી કરવા લઈ જાય. હવે વિશ્વામિત્રને યજ્ઞ કરવો પડે એવું ન હોય, પણ આખા વિશ્વમાં દરેક હોય ને, નથી કહેતા કે બ્રાહ્મણ હોય, ક્ષત્રિય હોય, વૈષ્ણવ હોય, શૂદ્ર કે બેની હોય કે ભાઈઓ, કોઈ દરેકને યજ્ઞ કરવાનો હોય.
બધાય બરાબર.
દરેકને દરેકને કાંઈ વિશ્વામિત્રને યજ્ઞ કરવાનો તો એવું નથી, બધાને યજ્ઞ કરવો પડે. યજ્ઞ કોને કહેવાય અને યજ્ઞ કેમ કરવો, અને એમાં યજ્ઞ પૂરો નહોતા થવા દેતા મારી સુબા.
હા.
તો મારી સુબા કોને કહેવાય? આપણને આનો અનુભવ થવો જોઈએ કે નહીં? હે, મારી સુબા યજ્ઞ નથી થવા દેતા. એટલે મારી સુબા એટલે માણસ માત્રમાં જે અસુરી માયા છે, કાળ રૂપી, ક્રોધ રૂપી, અહંકાર રૂપી, અભિમાન રૂપી, ઈર્ષા રૂપી, આ મારી સુબા નતા થવા દેતા યજ્ઞ.
હમ હમ
એટલે પછી એના કે દરવાજા ચાર હતા ને, યજ્ઞ શરૂ કર્યો ને કે અમે શોકી કરી, તમ તારે યજ્ઞ ચાલુ કરો. યજ્ઞ ચાલુ કર્યો કે મારી સુબાને ખબર પડીને આવ્યા. મારી સુબા આવીને પહેલા દરવાજે આવ્યું, ક્યાં જોઈએ કે રામને લક્ષ્મણને જોયા ને કેટલી ઘડી સામું જોઈ રહ્યા, સામું જ જોઈ રહ્યા કે મારો આ કોઈક રાજકુમાર લાગે છે, આ તો આ સારું કામ કરવા આવેલા છે અને આપણે તો આ નુકસાન કરવા આવ્યા છે.
હમ
એટલે ઘણી વેળા હામું હામું જોઈ રહ્યા કે આપણે અહીંથી પાછા વળી ગયા કે બીજા દરવાજે ગયા, ત્યાં તો ન્યાય બેઠેલા.
હા.
એટલે કે આ તો અહીંયા બેઠા છે,
હમ હમ
આ તો કે સારું કામ કરવા આવ્યા છે અને આખો ટંક હામું હામું જોઈ રહ્યા કે મારી સુબા ભગત થઈ ગયા. કે મારું આનું આપણે નુકસાન કરવા આવ્યા છે, આપણે નુકસાન ન કરાય, તો આપણે આની હારે બજાઈએ નહીં. તો ત્રીજા દરવાજે ગયા, ન્યાય બેઠેલા. એટલે કે આ તો અહીંયા બેઠેલા છે, આ તો કે સારું કામ કરે છે, યજ્ઞ કરે છે, અને આની હારે આપણે બધાય તો નહીં જ કે. કેટલી તેમ હામું હામું જોયું જ. રામ હતા કે પોતે આત્મા જ હતા ને, એમ કે અધિકારી હતા, ભગવાન કહેવાય ને.
હમ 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 હમ
હે, એટલે મારી સુબા કે આની હારે બધાય તો નહીં, આની આરતી કરવી પડે. મારી સુબા ભગત થઈ ગયા.
વાહ.
હે, હામું હામું ભગવાનની હામું જોઈ જોઈને રહ્યા કે મારી સુબા ભગત થઈ ગયા. આપણે ભગત કીધી દીધા હું છે.
<laughs> એમ કહેવાનું છે.
હે, એની હામું હામું ગુરુ મહારાજની જોયું રહ્યા, ભગવાનની હામું હામું, અને મારી સુબા ભગત થઈ ગયા કે આપણે આની હારે બધાય તો નહીં જ કે. હે, એટલે પછી કે આની તો આપણે આરતી કરવી પડે છે. એટલે મારી સુબા ભગત થઈ ગયા. એટલે મારી સુબા એટલે આ યજ્ઞ છે ને, આ દરવાજા કહેવાય. આખું છે ને, આ ઝાંખી છે જગતનું તમારા શરીરમાં આવે છે ને કાંઈક જોવાનું દેખાય. હે, એટલે આ શરીરમાં આમાં જોવાથી કાળ આવે, ક્રોધ આવે, અહંકાર આવે, અભિમાન, આ બધું આમાંથી ઘૂસે છે ને. કે આ દરવાજા છે, આ દરવાજેથી સાંભળવાથી આમાંથી ઘૂસે છે કે નહીં? હે, અને કા આ મુખેથી આપણે કોઈ વાણી બોલતા હોય જેમ તેમ ફાવે એમ, તો એ વાણીમાંથી આ દરવાજો કહેવાય, પણ એથી ઘૂસે છે કે નહીં? હે, એમ એટલે કીધું છે કે જેની આંખમાં પરમાત્માને પધરાવી એ આંખ પર પરમાત્મા સિવાય એને જોવાનો ભાવ કોઈમાં રહે?
આ દરવાજો કહેવાય ને.
કારણ કે હવે તમને જ્ઞાન થયું કે આ તો નામ રૂપ બાકી ચોથું પદ બધામાં જોયો કોક ને, હે? એટલે જેની આંખમાં કે પરમાત્માને પધરાવ્યો હોય એ આંખેથી બસ કોઈ ભગવાન સિવાય એને જોવાનો ભાવ રહે?
ના
બસ કાનમાં પરમાત્માને પધરાવ્યા એ કાનમાં કોઈની માયા નિંદા ખુશી સાંભળવાનો ભાવ રહે? પછી મુખમાં જેને કે પરમાત્માને પધરાવ્યા હોય એ કોઈને આ જગતમાં દુઃખ થાય એવો શબ્દ બોલવાનો રહે એનામાં?
નો
હે, એટલે સંતો કહે છે ને, જ્ઞાન થયું તો કેમ વર્તાય? કે નેણમાં ને વેણમાં ખબર પડી જાય. નેણમાં કોમળતા હોય, વેણમાં નિર્મળતા હોય, એ કોઈને દુઃખ થાય એવો શબ્દ કોઈ જિંદગીમાં બોલે ખરા? એમ એટલે આ ચોથું પદ જાણ્યું હોય ને તે આ એને યજ્ઞ આમ આપણે આમ યજ્ઞ કરવો પડે એમ. તો જેમ વિશ્વામિત્ર યજ્ઞ કર્યો ને એમ આપણે યજ્ઞ કરવો પડે. આ યજ્ઞ થવા નથી દેતા મારી સુબા. મારી સુબા એટલે શું કહેવાય? કાળ ને ક્રોધ ને અહંકાર ને અભિમાન, આ મારી સુબા છે અને યજ્ઞ થવા નથી દેતા. પણ હવે તમે કાળજી રાખો તો થાય ને.
તો થાય.
અને એ ગીતામાં બે માયા કૃષ્ણ ભગવાને અર્જુનને રીતિ સમજાવી કે આ દેવી સંપત્તિ ને આ આસુરી સંપત્તિ. તો હવે તમારે દેવી સંપત્તિ કોઈ રહેવું પડે કે નહીં? હે, પછી અસુરી આમાં પ્રવેશ કરી જાય તો કાંગલા જેવા કહેવાય તો, હે, સુરવીર ન કહેવાય. આ તો સુરા હોય સન્મુખ લડે, નહીં કાયરનું કામ. હે હે, આ એવું છે ને, આ ધર્મનું યુદ્ધ કહેવાય ને.
હા, એવું. હમ.
સુરા હોય સન્મુખ લડે કે નહીં કાયરનું કામ. એટલે આ જ્યાં સુધી આપણે આનો અનુભવ ન કરીએ અને ત્યાં સુધી આપણો યજ્ઞ થાય નહીં, ત્યાં સુધી સોરાશીમાંથી બહાર નીકળે શકાય નહીં. અસુરી માયા પકડે કે ન પકડે?
પકડે પકડે.
હે.